એ પેલા પિક્ચરમાં વિક્રમ ઠાકોર ધજા ચડાવે છે, તો તમને પથ્થર પણ મોટો પથ્થર બતાવીશ. તો પથ્થર તમે સામે જ જોઈ શકો છો. આ એ પથ્થર છે મોટો. અહીંયા બધા સભા ભરાવી હતી.
તો આ પથ્થર તમે જુઓ કેટલા મોટા છે.
તો કેમ છે મિત્રો? આશા કરતા હું મજામાં હશો. દોસ્તો, આજે આપણે જવાનું છે આપેશ્વર મહાદેવના મંદિરે. દોસ્તો, આ આપેશ્વર મહાદેવના મંદિરની આસપાસ ઘણી બધી ગુજરાતી ફિલ્મના શૂટિંગ થયા છે. તો મિત્રો, એની પહેલાં આપણે જે આગલો વિડીયો મૂક્યો હતો મહાકાળી માતાના મંદિરવાળો, તો એ વિડીયોમાં તમે બહુ બધો પ્રેમ આપ્યો છે, તો એના માટે દિલથી આભાર માનું છું. અને મિત્રો, આપણી ચેનલ નાની છે, 100 સબસ્ક્રાઈબર અત્યારે જ કમ્પ્લીટ થયા છે, તો ફટાફટ સબસ્ક્રાઈબ અત્યારે જ કરી લેજો. તો મિત્રો, આપણે જઈએ આપેશ્વર મહાદેવ મંદિરે અને બતાવીએ. તો ચાલો મળીએ બાઇક પર. અને આ છે આપણું ઘર.
તો મિત્રો, આપેશ્વર મહાદેવનું મંદિર કાલોલ તાલુકાના મલાવ ગામમાં આવેલું છે. તો મિત્રો, તમે કાલોલથી હાલોલ જો છો તો વચ્ચે મલાવ ચોકડી છે. તો મિત્રો, મલાવ ચોકડીથી 10 કિલોમીટરની દૂરી પર મલાવ ગામ છે. તો મિત્રો, આપણે મલાવ ગામમાં પહોંચી ગયા છીએ. તમે આ બોર્ડ જોઈ શકો છો. તો મિત્રો, જે સામે રોડ છે એ કાલોલ જાય છે. તો મિત્રો, આ ગામ મલાવ છે અને તમે અહીંથી 2 કિલોમીટર આગળ આવો છો તો તમને કંઈક આવી ચોકડી જોવા મળે છે. તો આપણે સામેથી આવ્યા હતા અને આ એ ચોકડી છે જે તમને આપેશ્વર મહાદેવના મંદિરે લઈ જશે. તો આ બાજુ ડાબી બાજુ આપેશ્વર મહાદેવના મંદિરે જવાય છે. તો મિત્રો, તમે આ રસ્તે આગળ આવો તો તમને કંઈક આવા મોટા મોટા પથરા જોવા મળશે. તો લોકેશન કંઈક અહીંનું જબરદસ્ત લોકેશન છે. એને તમને મોટા મોટા પથ્થરો જોવા મળશે.
તો મિત્રો, આની આસપાસ ઘણી બધી ગુજરાતી સુપરહિટ મૂવીના લોકેશન છે, તો શૂટ અહીંયા થઈ ગયેલી છે. તમે બેવફા પરદેશી વિક્રમ ઠાકોરનું પિક્ચર જોયું છે, તો એમાં વિક્રમ ઠાકોર પૂજા અને વિક્રમ લખે છે એ પથ્થર તમને સામે જોવા મળે છે. તો એનું લોકેશન કંઈક જબરજસ્ત આનું લોકેશન છે. મિત્રો, આપણે પહોંચી ગયા છે આપેશ્વર મહાદેવ મંદિરે. સામે એ મંદિર છે અને આપણે આ સાઈડથી આવ્યા હતા. તો લોકેશન તમને અહીંયા પથરા તમે સામે તમે જોઈ શકો છો અને સામે છે મંદિર. તો આપણે મંદિરે જઈએ.
તો ભાઈ ફાઇનલી આપણે આવી ગયા છે મંદિરે. તો તમને બતાવીશ આખું મંદિર. અને અહીંયા બધા પિક્ચરમાં વિક્રમ ઠાકોર ધજા ચડાવે છે, તો તમને પથ્થર પણ મોટો પથ્થર બતાવીશ. તો પથ્થર તમે સામે જ જોઈ શકો છો. આ એ પથ્થર છે મોટો. અહીંયા બધા સભા ભરાવી હતી. એ ઉપર મહાદેવનું મંદિર છે. દોસ્તો, આપણે મંદિરમાં પણ દર્શન કરીશું.
તો મિત્રો, તમે એના પહેલાં કંઈક આનું લોકેશન જોઈ શકો છો. તો કંઈક આવું આ લોકેશન છે અને સામે તમને પથ્થર જોવા મળે છે. મિત્રો, આ જે મંદિર દેખાય છે સામે, એ મંદિર પહેલાં નહોતા. પહેલાં આપેશ્વર મહાદેવનું મંદિર એટલું જ હતું, જે આ પથ્થરોની ઉપર છે.
તો ચાલો ઉપર જઈને મંદિરના દર્શન કરીએ.
તો ચાલો આપણે આપેશ્વર મહાદેવના દર્શન કરીએ. તો મિત્રો, સામે છે રામદેવ પીરનું મંદિર, તમે એમના પણ દર્શન કરી શકો છો. અને મિત્રો, સામે છે હનુમાન દાદાનું મંદિર, તો તમે હનુમાન દાદાના પણ દર્શન કરી શકો છો. તો મિત્રો, કંઈક આવો આ રસ્તો છે અને કંઈક આવું આનું લોકેશન છે. મિત્રો, આ રસ્તે તમે આગળ જશો તો મિત્રો ઉપર પથ્થર ઉપર તમને જવાશે. તો મિત્રો, પથ્થરોમાં ઘેરાયેલું આપેશ્વર મહાદેવનું શિવલિંગ બહુ પ્રાચીન શિવલિંગ છે. તો મિત્રો, અહીં 2007માં પિક્ચર શૂટ થયું હતું એકવાર પીયુને મળવા આવજે. તો મિત્રો, ત્યાંનું મતલબ ત્યાંનું આ શિવલિંગ ત્યારે પણ હતું. તો મિત્રો, બહુ અદ્ભુત આ જગ્યા છે.
તો ભાઈ લોકેશન જબરજસ્ત છે, તો ફટાફટ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. તો ભાઈ તમને હું બતાવીશ આ વિડીયોમાં આગળ.
તો મિત્રો સામે છે આપેશ્વર મહાદેવનું મંદિર. તો મિત્રો તમે આપેશ્વર મહાદેવના દર્શન કરી શકો છો. સામે છે આપેશ્વર મહાદેવનું શિવલિંગ. તો તમે આ પ્રાચીન શિવલિંગના દર્શન કરી શકો છો. તો મિત્રો તમે નીચેનો નજારો જોઈ શકો છો, કેવો અદ્ભુત નજારો છે. તો મિત્રો તમે કાલોલ આવો છો તો અવશ્ય આ મંદિરની વિઝિટ લેજો, કેમ કે અહીંયા લોકેશન બહુ જબરજસ્ત લોકેશન છે ને પથ્થરોમાં ઘેરાયેલું આ શિવલિંગ છે. તો તમને અહીંનો નજારો બહુ ગમશે તમને. તો મિત્રો આની પાછળ શૂટ પણ કરવામાં આવ્યું હતું. તો મિત્રો સામે છે દશામાનું મંદિર. તો તમે દશામાના પણ દર્શન કરી શકો છો. તો મિત્રો તમે દશામાના દર્શન કરી શકો છો. તમને ઉપર રહીને પથ્થરો સામે જોવા મળશે. તો મિત્રો કંઈક આ પડી ગયેલું છે. જ્યારે પિક્ચરનું શૂટિંગ થયું હતું ત્યારે આ નહોતું પડી ગયેલું, બરાબર હતું.
તો મિત્રો આની ઉપર પણ બીજા 2-3 શોર્ટ શૂટ કરવામાં આવ્યા હતા, તો આપણે એમનો એક સ્પેશિયલ વીડિયો બનાવીશું શૂટિંગ.
તો ભાઈ લોકેશન જબરજસ્ત લોકેશન છે. તમને અહીંયા ઘણા બધા મોટા મોટા પથરાઓ જોવા મળે છે. અને આપણે છે અત્યારે મલાવ ગામમાં શંકર ભગવાનના મંદિર ઉપર. તો કંઈક આ બધું પથરા પર બનાવેલું છે. તો ભાઈ આ આપણે અત્યારે પથરા ઉપર છીએ, મંદિર પર છીએ. તો કંઈક આ તમે પાછળનો વ્યૂ જોઈ શકો છો. તો ભાઈ જે વિક્રમ ઠાકોર જે ધજા ચડાવે છે, સ્પર્ધા રાખવામાં આવે છે, તો અહીંયા આગળ એક મંદિર છે. તો ઉપર આ મંદિરમાં આરતી કરવા માટે સ્પર્ધા રાખવામાં આવે છે. તો એ પથ્થરો આપણે નીચે છે જે તમને મેં બતાવ્યો હતો. તો અહીંયા બહુ મોટા મોટા અદ્ભુત મોટા મોટા પથ્થરો આવેલા છે. આ પાછળનો વ્યૂ તમે જોઈ શકો છો. આ
તો મિત્રો નીચે મંદિર છે, તો એ મંદિરના પણ આપણે દર્શન કરવાના છે. તો ચાલો મિત્રો નીચે જઈને નીચેના બીજા 3-4 મંદિર છે, તો આપણે એમના પણ દર્શન કરીએ. તો મિત્રો આપણે નીચે આવી ગયા છે, તો સામે છે મંદિર. તો મિત્રો સામે છે ક્ષત્રિય વીર ભાથીજી મહારાજનું મંદિર. તો તમે ભાથીજી મહારાજના દર્શન કરી શકો છો અહીંયા. તો મિત્રો અહીંયા આગળ બળિયાદેવનું મંદિર છે, તો તમને હું બળિયાદેવના પણ દર્શન કરાવીશ. તો મિત્રો આ છે બળિયાદેવનું મંદિર. તો મિત્રો તમે બળિયાદેવના દર્શન કરી શકો છો.
તો મિત્રો અદ્ભુત અહીંનું લોકેશન છે, જબરજસ્ત લોકેશન છે. તો અહીંયા આવો તો તમે દર્શન પણ કરી શકો છો અને અહીંનો વ્યૂનો આનંદ પણ તમે માણી શકો છો. તો મિત્રો કંઈક આવું આ લોકેશન છે જબરજસ્ત. તો મિત્રો તમે અહીં સુધી આવી ગયા છો વિડીયોમાં, તો ફટાફટ આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો આપણે 1K સુધી જલ્દી પહોંચવાનું છે. મિત્રો મારું એક રીઝન છે કે પૂરા ભારતના જે પ્રાચીન મંદિરો છે, ભારતનો ઇતિહાસ છે, જે પ્રાચીન મહેલો છે, તો મિત્રો દરેકના વિડીયો લાવવાનો કોશિશ કરીશ. તો એના માટે થોડો સપોર્ટ કરજો. તમે જોઈ શકો છો આ પથ્થર. તો મિત્રો સામે એક બીજું મંદિર છે જે ભૈરવદાસ મહારાજનું છે. તો તમે ભૈરવદાસ મહારાજના દર્શન કરી શકો છો. મિત્રો સામે પડી છે આપણી બાઇક. તો મિત્રો અહીંયા મેદાનનું કંઈક આવું આ લોકેશન છે અને સામે એ પથ્થર છે જે તમને મેં બતાવ્યો હતો કે સુપરસ્ટાર વિક્રમ ઠાકોરે ધજા ચડાવી હતી. તો એ કઈ મૂવી હતી કમેન્ટમાં જણાવી દેજો. તો મિત્રો આવું આ લોકેશન છે. તો પહેલાં આ નીચે મંદિર હતા, એ મંદિર નહોતા. તો મિત્રો એના ડુંગરમાં કંઈક આવું આ લોકેશન તમને જોવા મળે છે. તો સામે પથ્થર છે, પથ્થર પર પથ્થર. તો મિત્રો આ પથ્થરમાં પણ ફિલ્મ શૂટ થઈ છે, તો આપણે ત્યાં જઈશું, એ અલગ વિડીયોમાં બતાવીશું. મિત્રો તમને અહીં જ્યાં કહો ત્યાં પથ્થરો જ જોવા મળશે. તો મિત્રો આપણે વિડીયોને અહીંયા એન્ડ કરીએ અને મળીએ એક નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.